મારે વાત કરવી છે મારી સામે જોજે કોઈ રસ્તો નહોતો સાચો બોલીને રડાવા કરતા મને લાગ્યું કે તને ખુશ રાખવા માટે ખોટું બોલવું જોઈએ તું કહેતી હતી તારા પપ્પાને કંઈ થઈ જશે તો તું જીવ આપી દઈશ તો હું શું કરત આજે નહી તો કાલે તને તારા પપ્પાના મૃત્યુ વિશે ખબર પડવાની જ હતી અને આ વાત હું નહોતો કહેવા માંગતો

ઉતરે રાજેશ 嗯。Hmm.